છેવાડાના માનવી સુધી સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરવાના ઉદ્દેશ્યથી ગામે ગામ ફરી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ઓલપાડ તાલુકાના સરોલી ગામે આવી પહોંચ્યો હતો, જ્યાં સુરત જિલ્લાના 565 ગામોમાં પરિભ્રમણ કરી 566માં ગામમાં આવીને યાત્રાનું સમાપન થયું હતું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા સુરત જિલ્લામાં તારીખ 15મી નવેમ્બરે બારડોલીથી યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. 556 ગામોમાં પરિભ્રમણ કરી સરોલી ગામે સમાપન થયું છે. વિકસિત ભારત યાત્રાએ ગામોમાં ભ્રમણ કરી જરૂરિયાતમંદ લોકોને યોજનાકીય લાભોથી લાભાન્વિત કરી લોકજાગૃતિ લાવવાનો યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. ખેડૂતો કિસાન સન્માન નિધિ યોજના થકી આર્થિક સહાય મેળવી રહ્યા છે. નમો ડ્રોન નિધિમાં બહેનોને તાલીમ થકી ડ્રોન ઉડાડવા માટે તૈયાર કરાશે. પ્રાકૃતિક ખેતી ઉપયોગ જમીનને ફળદ્રુપ બનાવી લોકોને બીમારીઓથી મુક્ત અને તેમના આરોગ્યમાં સુધારો કરવા તેમણે અનુરોધ કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વચ્છતાની ઝુંબેશ શરૂ કરાવી હતી, જે લોકવ્યાપી બની ઘરે ઘરે અને ગામે ગામ સ્વચ્છ બની રહ્યા છે. ત્યારે સ્વચ્છતાની ઝુંબેશને આગળ વધારીને આપણા ગામને સ્વચ્છ બનાવવા અપીલ કરી હતી. ગ્રામવાસીઓ સાથે રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે ઉમળકાભેર સ્વાગત કરી સુરત જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સમાપન કર્યું હતું. કાર્યક્રમમાં વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. મંત્રીઓના હસ્તે લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
સમગ્ર ભારત દેશની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઝારખંડના ખૂટી ગામેથી શરૂઆત કરી હતી. ત્યારબાદ સમગ્ર સુરત જિલ્લાની અંદર બારડોલી ખાતેથી આ યાત્રાની શરૂઆત થઈ હતી. આજે આ યાત્રા ઓલપાડ તાલુકાના સરોલી ગામે સમગ્ર જિલ્લાની અંદર લગભગ 566 જેટલા ગામોની અંદર ફરીને અને ઓલપાડ તાલુકાની અંદર 97 જેટલા ગ્રામ પંચાયતમાંથી ફરીને આજે સમગ્ર જિલ્લાની આ વિકસિત યાત્રાનું સમાપન આજે ઓલપાડ તાલુકાના સરોલી ગામે થઈ રહ્યું છે.
સુરત જિલ્લામાં શરૂ કરવામાં આવેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સુરત જિલ્લામાં 565 ગામોના 4,44,000થી વધુ લોકોએ સરકારી યોજનાનો લાભ લીધો છે. ઓલપાડ વિધાનસભા મત વિસ્તારમાં 33,189 ખેડૂતોને દર વર્ષે 6,000ની કિસાન સન્માન નિધિની સહાય મળી રહી છે. 13,747 ગંગા સ્વરૂપા બહેનોને દર મહિને 1250 રૂપિયા ગંગા સ્વરૂપા પેન્શન તેમજ ઓલપાડ વિધાનસભામાં ગુજરાતમાં સૌથી વધુ 13,000 પીએમ આવાસ નિર્માણ પામ્યા છે. લોકોએ જનધન ખાતા ખોલાવ્યા, જેથી વચેટિયાઓને નાબૂદ કરી લાભાર્થીને પૂરેપૂરો લાભ આપી શકાય છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ઓલપાડ તાલુકાના સરોલી ગામે આવી પહોંચ્યો છે. સુરત જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી 4,45,000થી વધુ લાભાર્થીઓને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ પ્રાપ્ત થયો છે.
જન આરોગ્યના હિતાર્થે અમલી બનેલી આયુષ્માન ભારત યોજના હેઠળ 2,13,000 લાભાર્થીઓ, જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ સુરત જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં અપાયા છે. સુરતના